મિત્રો, શું તમને ખબર છે કે નાના બાળકો પણ પ્રકૃતિ માટે કેટલું મોટું કામ કરી શકે છે? આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે સાંભળીશું અયાન અને તેના મિત્રોની આવી જ એક વાર્તા. અયાન અને તેના મિત્રોને ક્રિકેટ રમવી ખૂબ જ ગમતી હતી. એક સાંજે અયાન અને તેના મિત્રો શાળાની નજીકના મેદાનમાં ક્રિકેટ રમી રહ્યા હતા. બાઉન્ડ્રી પાસે ઊભેલા અયાનને એક પક્ષીનો અવાજ સંભળાયો. આમ તેમ જોતા તેને જમીન પર એક પક્ષી બેઠેલું દેખાયું. તેણે જોયું કે તે ઉડવાનો પ્રયત્ન કરતું હતું, પરંતુ ઉડી શકતું નહોતું. અયાન તેની વધુ નજીક ગયો કે પક્ષીની એક પાંખમાં નાનકડો કાપો પડ્યો હતો. તેથી અયાને વિચાર્યું કે કદાચ તે પતંગની દોરીનો જ કાપો હશે. અયાને પોતાના મિત્રોને પક્ષીની પાસે બોલાવ્યા. પક્ષીને જોઈને ફારૂક બોલી ઉઠ્યો, અરે, આ પક્ષી તો ઘાયલ છે, આપણે શું કરવું જોઈએ? અયાને કહ્યું, આપણે આ પક્ષીની મદદ કરીએ. એમ કહીને અયાને કાળજીપૂર્વક તેને ઉઠાવ્યો અને મેદાનની નજીક રહેતા પોતાના એક શિક્ષક પાસે લઈ ગયો. શિક્ષકે આ ઘાયલ પક્ષીને નજીકના જીવદયા કેન્દ્રમાં લઈ જવા કહ્યું. અયાન અને ફારૂક ઘાયલ પક્ષીને જીવદયા કેન્દ્રમાં લઈ ગયા. ડૉક્ટરે પક્ષીને જોઈને તેની સારવાર કરી અને 2-3 દિવસમાં તે ઉડતું થઈ જશે તેમ જણાવ્યું. આ સાંભળી બંને મિત્રો તો ખુશ થઈ ગયા. પક્ષીની મદદ કર્યાનો આનંદ તેમના ચહેરા પર દેખાતો હતો. પાછા વળતા અયાને વિચાર કર્યો, હું કેવી રીતે આવા પ્રાણીઓ અને પક્ષીઓની મદદ કરી શકું અથવા તો પર્યાવરણને મદદ કરી શકું? તેને યાદ આવ્યું કે તેની સોસાયટીના નાના બગીચામાં ઘણા બધા છોડ પાણી વિના સુકાઈ ગયા હતા. આથી તેણે તેમને ફરીથી તાજા કરવાનું નક્કી કર્યું. અયાને આ કામ માટે પોતાની સાથે કેટલાક મિત્રોને પણ જોડ્યા. બીજા દિવસે અયાન અને તેના મિત્રો છોડને પાણી પીવડાવવા માટે બગીચામાં પહોંચી ગયા. બધા ભેગા મળીને છોડને પાણી પાવા લાગ્યા. તેઓએ કેટલાક નવા છોડ પણ રોપ્યા. અયાને તેના ઘરની પાછળ તેના પપ્પાની મદદથી કેટલાક ફૂલ છોડના બીજ વાવ્યા. થોડા દિવસો બાદ નાના નાના છોડ ઉગ્યા અને સમય જતાં તેના પર ફૂલ પણ આવ્યા. ફૂલોને કારણે ત્યાં પતંગિયા અને પક્ષીઓ આવવા લાગ્યા. અયાનના પિતાએ અયાનને કહ્યું, જોયું, તે અહીં કેટલાક બીજ રોપ્યા હતા, તો કુદરતે તેના બદલામાં તને અહીં છોડ અને ફૂલ આપ્યા, જેનાથી અહીં પતંગિયા અને પક્ષીઓ પણ આવવા લાગ્યા. આમ અયાન અને તેના મિત્રોને સમજાયું કે એક નાનકડો પ્રયત્ન પ્રકૃતિમાં કેટલો સારો ફેરફાર લાવી શકે છે. જોયું ને બાળકો, અયાન અને તેના મિત્રોએ કરેલા નાના પ્રયત્નથી કેટલો સારો બદલાવ આવ્યો. આપણે પણ આપણી આસપાસના પક્ષીઓ, પ્રાણીઓ અને છોડની કાળજી લઈને પ્રકૃતિની સંભાળ રાખવી જોઈએ.